જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તો સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને ઉઠીને બ્લોગની શરૂઆત કરી દીધી છે, કેમ કે આપણે જવું છે વિસાવદર. તો વિસાવદર આપણે એક વસ્તુ લેવાની છે એટલે માટે જવું છે. તો આપણું નાનું ગામડું છે, તો કાંઈ પણ ખરીદી કરવી હોય તો આપણે વિસાવદર જવું પડે, કેમ કે ગામમાં અહીંયા કાંઈ વસ્તુ એવી મળે નહીં. તો વિસાવદર બાજુ જવાનું છે અને દક્ષુન પપ્પા જો પાછળ રૂમમાં કાંઈક પરિયાણ કરે છે, શું કરવાનું છે એ હવે તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. અમારા આખા દિવસની દિનચર્યા તમને આ નાના અમથા બ્લોગમાં બતાવવાની કોશિશ કરી. જો તમને અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે હેમાલી ભરત બ્લોગ્સ, તો જઈને એકવાર સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો આગળ બ્લોગમાં. હાલો, તૈયાર થઈ ગયા?
તૈયાર જ છે, હાલો. આજના ભાઈને ભેગા લઈ જવાના છે, દક્ષુભાઈને.
તો દક્ષુભાઈને વિસાવદર.
હે, આને અહીંયા શું કરવાનું છે? દવા લેવાની છે એને? તાવ આવ્યો છે ને?
કાંઈ તાવ નથી આવ્યો તો.
નહીં, એને તાવ નથી આવ્યો. તો હાલો હવે આપણે જઈએ વિસાવદર હવે. આજ તો આપણે બ્લોગિંગ માટે નવો મોબાઈલ લેવાનો છે. કેમ છે સાહેબભાઈ? આપણે છે ને બ્લોગિંગ માટે સારેમાં સારો મોબાઈલ બતાવી દો. ફૂલ કેમેરા રિઝલ્ટ અને ભલે ગમે એમ થાય, કેમેરા રિઝલ્ટ ફૂલ એમ ફૂલ.
આ ફોન છે, ઓપ્પોનો છે, વનપ્લસનો છે.
આમાં સારે સારું રિઝલ્ટ કેમ આવે છે?
આના માટે તમારે
આ મોબાઈલમાં કેવું રિઝલ્ટ આવે? આ મોબાઈલમાં કેવું રિઝલ્ટ આવે બધા કોમેન્ટ કરીને બતાવી દો. આ મોબાઈલ આપણે રાખવો છે. આજ રાખી દો, આ રેવા દો. મસ્ત મોબાઈલ રાખો ને.
દક્ષુભાઈ જો પાછળ.
હું આને
45,000.
જોવામાં તો સારો લાગે છે.
એમાં કાંઈ ન ઘટે.
વાહ વાહ. તો ફાઇનલ આપણે મોબાઈલ પાસ કરી લીધો છે બ્લોગિંગ માટે અને યુટ્યુબમાં થોડીક મહેનત કરી એટલે આપણે અત્યારે સફળ નીકળ્યા અને જો 50,000નો મોબાઈલ લઈ લીધો. પણ હવે આગળ થોડુંક આગળ વધશું અને તમે બધા સપોર્ટ કરજો તો આથી આગળ જાઓ. અત્યારે તો હજી 50,000ના મોબાઈલે પૂજ્યા છે ખાલી, પછી આગળ જતા ક્યાંક નીકળીશું, જોઈશું હવે. પણ તમારા સપોર્ટેથી અમે ઘણા આગળ આવ્યા છીએ.